નમસ્કાર શિક્ષકો ભાઈઓ બહેનો, આપ સૌના સહકારથી અમારી ચેનલમાં અત્યારે 1300થી વધુ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આવી જ રીતે અમને સાથ અને સહકાર આપતા રહેશો. આ વિડીયોમાં અમે ધોરણ 1ની અધ્યયન નિષ્પતિ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ, જે દરેક શિક્ષક મિત્રોને પસંદ આવશે. હવે પછીની અધ્યયન નિષ્પતિ બીજા વિડીયોમાં રજૂ કરવામાં આવશે. અમારી ચેનલના વધુ વિડીયો તમે પ્લેલિસ્ટમાં પણ જોઈ શકો છો. મહેરબાની કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જી, જેથી તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જશે. ધોરણ 1, વિષય ગણિત, અધ્યયન નિષ્પતિઓ, કરિક્યુલમ ગોલ 8. વિશ્વને ઓળખવા માટે બાળકો માત્રા એટલે કે જથ્થો, આકારો અને માપન દ્વારા ગાણિતિક સમજ અને ક્ષમતા વિકસાવે છે. હવે આપણે તેમની અધ્યયન નિષ્પતિઓ જોઈએ. C811, તેઓ ઓળખે છે તેવા લક્ષણોને આધારે વસ્તુઓને જૂથોમાં વર્ગીકૃત કરે છે. દાખલા તરીકે આજુબાજુના પર્યાવરણમાં રહેતા પ્રાણીઓને વર્ગીકૃત કરવા, કૂતરા, બિલાડી, ઉંદર, સાપ, ઘાસ ખાનારા અને માંસ ખાનારા પ્રાણીઓનું વર્ગીકરણ કરે છે. C821, વડીલોની સહાયથી પુનરાવર્તિત પેટર્નના ખૂટતા ઘટકોને દર્શાવે છે. દાખલા તરીકે લાલ વાદળી, વાદળી લાલ વગેરે કલરની પેટર્નને વિદ્યાર્થીઓ સમજે છે અને તે મુજબ પ્રવૃત્તિઓ કરે છે. C831, 99 સુધીની સંખ્યાની ગણતરી કરે છે. 99 સુધીની સંખ્યા 10ના જૂથની પેટર્ન તરીકે સમજે છે. ચોક્કસ સંખ્યા એટલે કે 0 અને 99ની વચ્ચેમાંથી આગળ અને પાછળની તરફ ગણતરી કરે છે. વસ્તુઓને બે જૂથમાં વહેંચી શકે છે, 10ના બે જૂથથી 20 બને તેવી રીતે. ટૂંકમાં આ અધ્યયન નિષ્પતિમાં વિદ્યાર્થીઓ 1થી 99 અથવા તો 1થી 100 સુધીની સંખ્યા બરોબર સમજી શકે તે અપેક્ષિત છે. C841, વસ્તુઓના વિવિધ ગુણધર્મો, દાખલા તરીકે કદ, લંબાઈ, વજન, રંગના આધારે વિવિધ ક્રમમાં વસ્તુના સરખા સમૂહને ગોઠવે છે. C851, વસ્તુ ચીજની અનુપસ્થિતિ દર્શાવવા માટે શૂન્યની સંજ્ઞા વાંચે છે અને લખે છે. 20 સુધીની સંખ્યાઓને અંકોમાં અને 10 સુધીની સંખ્યાઓને શબ્દોમાં ઓળખે છે. 20 સુધીની બે સંખ્યાઓની તુલના કરે છે અને તેનાથી મોટી અથવા તેનાથી નાની જેવા શબ્દોનો ઉપયોગ કરે છે. આ અધ્યયન નિષ્પતિમાં આપણે વિદ્યાર્થીઓને સંખ્યા નાની અને મોટી તેમની સરખામણી કરવાની છે તે શીખવવાનું રહેશે.
C861 મૂર્ત વસ્તુઓના ઉપયોગથી 18 સુધીના સરવાળા કરે છે. મૂર્ત વસ્તુઓના ઉપયોગથી 9 સુધીની બાદબાકી કરે છે. સંખ્યાઓના સરવાળા અને બાદબાકી વચ્ચે સંબંધ વિકસાવે છે. સરવાળા અને બાદબાકીની ક્રિયા માટે વત્તા અને ઓછાની નિશાનીને ઓળખે છે. C871 જૂથબદ્ધ કરીને નાની સંખ્યાના ગુણાકારના પ્રશ્નો ઉકેલે છે. ગુણાકારની નિશાનીને ઓળખે છે. અહીં વત્તા અને ગુણાકારની નિશાની વચ્ચેનો ભેદ બતાવવો જરૂરી છે. બંને નિશાનીઓ થોડીક સરખી લાગતી હોવાથી વિદ્યાર્થીઓમાં સંકલ્પના સ્પષ્ટ થાય તે જરૂરી છે. C872 ભાગાકારના પ્રશ્નો ઉકેલવા માટે પ્રયત્નો અને ભૂલ તેમજ જૂથોમાં વહેંચણીનો ઉપયોગ કરે છે. ભાગાકારની નિશાનીને ઓળખે છે. C881 અવકાશીય સંબંધોના શબ્દો વિકસાવે છે અને તેનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે ઉપર, નીચે, ની ઉપર, ની નીચે, અંદર, બહાર, નીચે, નજીક, દૂર, પહેલાં, પછી વગેરે. વિવિધ કદ અને આકારો ધરાવતી વસ્તુઓને આસપાસમાંથી ભેગી કરે છે. દાખલા તરીકે કાંકરા, ખોખા, દડા, શંકુ, પાઇપ વગેરે. આ જ અધ્યયન નિષ્પત્તિમાં આગળ છે. આકાર અને અન્ય અવલોકનક્ષમ ગુણધર્મોના આધારે વસ્તુઓને અલગ કરે છે, વર્ગીકૃત કરે છે અને તેનું વર્ણન કરે છે. વિવિધ ઘન આકારોની ભૌતિક વિશેષતાઓનું અવલોકન કરે છે અને પોતાની ભાષામાં વર્ણન કરે છે. દાખલા તરીકે દડો ગબડે, બોક્સ સરકે. ચોક્કસ લક્ષણોના આધારે આકારોને તુલના કરે છે. દાખલા તરીકે લંબાઈ, ક્ષેત્રફળ, ઘનફળ વગેરે. C891 નજીક, દૂર, પાતળા, જાડા, લાંબા, ઊંચા, ટૂંકા, નીચા વચ્ચે તફાવત કરે છે. અસમાન એકમોના સંદર્ભમાં ટૂંકી લંબાઈને માપે છે. રમતોના સંદર્ભમાં ગીલી દંડા અને લખોટીની રમત. ટૂંકા અંતર અને લંબાઈનો અંદાજ કાઢે છે. અસમાન અને બિનપ્રમાણિત એકમો એટલે કે હાથની વેત, હાથ પગના પગલાં, આંગળીનો ઉપયોગ કરીને ચકાસણી કરે છે.
C892 તુલના કરે છે અને હલકીથી ભારે વસ્તુઓ અથવા ભારેથી હલકી વસ્તુઓને ક્રમમાં મૂકે છે. C893 cup, ચમચી, મગ જેવા એક સમાન બિનપ્રમાણિત એકમોનો ઉપયોગ કરીને પાત્રની ગુંજાશનો અંદાજ કાઢે છે અને માપે છે. C810 1 પહેલાં અને પછી જેવા શબ્દોનો ઉપયોગ કરીને જે તે સમયે બનતી ઘટનાઓ વચ્ચેનો તફાવત કરે છે. શાળાના દિવસોની સાપેક્ષે રજાઓના સંદર્ભમાં લાંબા અને ટૂંકા ગાળાની સમજ ધરાવે છે. એક દિવસમાં બનતી ઘટનાઓનો ક્રમ વર્ણવે છે. C811 1 કુલ 20 રૂપિયા થાય એ રીતે નોટ અથવા સિક્કા ભેગા કરે છે. ચલણી નાણાંનો ઉપયોગ આમાં આવે છે. C812 1 ગાણિતિક પ્રશ્નોનું વર્ણન કરવા માટે જથ્થો, આકાર, અવકાશીય જગ્યા અને માપને લગતા સંપૂર્ણ વાક્યો બનાવે છે. C813 1 વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓને સરળ ગાણિતિક સમસ્યાઓ તરીકે ઓળખે છે. વિવિધ વ્યૂહરચનાઓનો ઉપયોગ કરીને સરળ સંખ્યાત્મક સમસ્યાઓ ઉકેલે છે. દરેક દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે પછીના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી પિયુષ જોશીને રજા આપશો. આવજો.